નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ફાર્મર રજિસ્ટ્રી, મતલબ કે જે ખેડૂત કાર્ડ કાઢવાનું છે ખેડૂત મિત્રોને, તે બાબતની મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. કઈ તારીખ સુધી તમે આ કાર્ડ કઢાવી શકો છો અને આ કાર્ડ તમે ક્યાં કઢાવી શકો છો, આ કાર્ડ કઢાવશો તો 2000ના હપ્તા બાબતે પણ મહત્વપૂર્ણ વાત જાણીશું. તો મિત્રો, ખાસ કરીને સરકાર દ્વારા એવા સમયે આ કાર્ડ કઢાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે કે જ્યારે ખેડૂતોને શિયાળુ અત્યારે વાવેતર શરૂ છે અને આ સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો ખૂબ જ ધક્કા ખાઈ રહ્યા છે એવા પણ અનેક વિસ્તારોમાંથી પ્રશ્નો સામે આવી રહ્યા છે. ત્યારે ખાસ કરીને અત્યારે ચોક્કસપણે ખેડૂત મિત્રો માટે મૂંઝવણ ભર્યો સમયગાળો છે અને ખેડૂત રજિસ્ટ્રી જે મતલબ કે આ એક પ્રકારે ખેડૂત કાર્ડ છે, તે કાર્ડ અત્યારે આમ જોવા જઈએ તો ઘણા ખેડૂત મિત્રોને હજી પણ કાર્ડ કઢાવી શકે નહીં, મતલબ કે રજિસ્ટ્રેશન થઈ શક્યું નથી. તેનું મુખ્ય કારણ છે કે અત્યારે તમે કોઈ તમારી જે કચેરી હોય, પંચાયત ઓફિસ હોય, એ ગમે તે જગ્યાએ તમે આ કાર્ડ કઢાવવા જાઓ ત્યારે તમને એવું કહેશે કે અત્યારે સર્વર બંધ છે. તો આ પ્રકારના અનેક લોચા અત્યારે સામે આવી રહ્યા છે અને કાર્ડ પહેલાં 25 નવેમ્બર સુધીનો સમયગાળો સરકાર દ્વારા આપવામાં આવ્યો હતો કે આ તારીખ સુધીમાં કાર્ડ કઢાવી લેવાનું હતું, પરંતુ હવે આ સમયગાળા દરમિયાન આટલા મોટા સંખ્યામાં જે ખેડૂત છે તેનું કાર્ડ કાઢવું શક્ય છે જ નહીં. ત્યારે સરકારે ફરીથી આ તારીખને લંબાવી અને 30 નવેમ્બર સુધી કરી છે, મતલબ કે હજી આજથી 5 દિવસ સુધીના સમયગાળા દરમિયાન તમારે આ કાર્ડ કઢાવવાનું રહેશે તેવી વાત સરકારે કરી છે. પરંતુ હજી પણ લાગતું નથી કે 30 નવેમ્બર સુધીમાં મોટાભાગના ખેડૂતોનો વારો આવી જાય, કારણ કે આ પ્રોસેસ છે તે અત્યારે ખૂબ જ જટિલ છે. અનેક સેન્ટરોમાં સર્વરો ડાઉન જોવા મળી રહ્યા છે, જ્યાં રજિસ્ટ્રેશન હજી પણ થઈ શકતું નથી. એટલે ખેડૂત મિત્રોને કોઈ એક ગામમાં સર્વર ચાલુ હોય તો એ ગામમાં સર્વર ચાલુ ના હોય એ પ્રકારની ફરિયાદો આવી રહી છે. તો આખા ગામના ખેડૂતોનું રજિસ્ટ્રેશન એક જ દિવસમાં શક્ય છે નહીં. આના માટે ઓછામાં ઓછો 15થી 20 દિવસનો સમયગાળો ચોક્કસપણે હજી પણ જોઈએ, ત્યારે આ પ્રકારની પ્રોસેસ પૂરી થાય. અને જે પણ મિત્રો ખેડૂત રજિસ્ટ્રેશન નહીં કરાવે તેમના 2000ના જે હપ્તા આવે છે તે બંધ કરી દેવામાં આવશે તેવી વાત પણ અત્યારે કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, અત્યારે પોતાનું કાર્ય છે તે શાંતિથી કરજો, કારણ કે જે આ રજિસ્ટ્રેશન છે તે ચોક્કસપણે ફરજિયાત છે. પરંતુ આ અત્યારે જે 30 તારીખ સુધીની ડેડલાઇન આપવામાં આવી છે તે ડેડલાઇન કરતાં પણ વધુ સમય આપવામાં આવી શકે છે, કારણ કે અત્યારે શક્ય જ નથી કે આટલા સમયગાળા, ટૂંકા સમયગાળાની અંદર આ રજિસ્ટ્રેશન ખેડૂત મિત્રોનું થઈ શકે છે. એટલે સરકાર દ્વારા તારીખ અત્યારે ફરીથી લંબાવવામાં આવી છે, તો 30 તારીખ સુધીનો સમયગાળો આપવામાં આવ્યો છે અને આ સમયગાળા સુધીમાં બને તેટલા ખેડૂત મિત્રો રજિસ્ટ્રેશન કરાવી લે અને આપણને આશા છે કે ત્યારબાદ પણ તારીખ છે તે લંબાવવામાં આવશે, કારણ કે ખૂબ જ ટૂંકા ગાળામાં કોઈ પણ પ્રકારે એવી સ્થિતિનું નિર્માણ થાય જ્યાં ખેડૂત એકસાથે આવી પડતા હોય છે અને જેને કારણે મુશ્કેલી પડ્યો સામનો કરવો પડતો હોય છે અનેક વિસ્તારોમાં, તો ટૂંકા ગાળામાં રજીસ્ટ્રેશન થઈ શકતું નથી. એટલે સરકારને પણ વિનંતી છે કે તારીખ છે તે વધારવામાં આવે અને સંભવિત 15થી 20થી 25 દિવસ કે એક મહિના જેટલો સમયગાળો ખેડૂત મિત્રોને આપવામાં આવે. આ તો એવું થયું કે તમે આજે જાહેરાત કરી અને 5 દિવસની અંદર આ બધું કમ્પ્લીટ કરવાની પ્રોસેસ પૂરી કરવી જોઈએ, એ પ્રકારની સ્થિતિ બની ગઈ છે. એટલે એ શક્ય છે નહીં. એટલે સરકારને પણ વિનંતી છે કે તમે ટાઈમલાઈન વધારો અને આ પ્રકારના જે કાર્ડ તમે કાઢો છો તે પહેલાં થોડા સમય અગાઉ જાહેરાત કરો, જેથી કરીને ખેડૂત મિત્રો સહિત જે અન્ય વ્યક્તિ હોય, અન્ય કોઈ પણ પ્રકારના કાર્ડ હોય તો સમયસર તેની પ્રક્રિયા પૂર્ણ કરી લે. નામમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરવો હોય તો તે પણ સમય પહેલાં કાર્ડની પ્રોસેસ હોય તે પહેલાં કરી લે. આભાર.